પરસોત્તમભાઈ પટેલ, શ્યામલ સ્કાય લાઈફ, 12 માળની ચાર બિલ્ડિંગ, 200 ઘરનો પ્રમુખ બોલું છું. અંબિકા ટાઉનશીપ, 11 નંબર વોર્ડનો ભાજપનો સક્રિય કાર્યકર છું, બરાબર.
શું તમારી રજૂઆત શું છે?
મારી રજૂઆત એ છે કે ત્યાં જે માર્કેટ બની છે.
કઈ જગ્યાએ માર્કેટ?
ત્યાં બાજુમાં, ત્યાં દ્વારકાધીશ ચોકમાં શ્યામલ સ્કાય લાઈફની બાજુમાં 80ના રોડ ઉપર, બરાબર. એમાં જે ડ્રો કરીને જે જે થળા ફાળવવામાં જેને આપ્યા છે એને જ મળવા જોઈએ. બીજા આવારા તત્વો ધાક ધમકી આપીને જે કરી જાય છે એનું જલ્દી નિરાકરણ થવું જોઈએ, અથવા એવું લાગે તો કોઈ એક પણ સિક્યુરિટી મૂકવાનો, સિક્યુરિટીવાળાને ધ્યાન દોરવાનું કે આ લોકોને જ ફાળવવાના, કાંઈ મોટી ખોટી દાદાગીરી કે કોઈ પણ લુખા તત્વો કે આવવા જ ના જોઈએ એમ.
તમે મેયરને અત્યારે મળ્યા, શું હતું?
મેં એને રજૂઆત કરી છે કે મને કે પ્રોબ્લેમ તમારો સોલ્વ થઈ જશે એમ, બરાબર. એ અમે તો એના સક્રિય કાર્યકર જ છીએ, પણ મૂળભૂત જે શાકભાજીના થળાવાળા જેને ડ્રો લાગ્યો છે એના ઉપર કોઈ પણ જાતનો અન્યાય ના થાય એનું આપણે ધ્યાન રાખવું પડે ને. એટલે બહાર કોઈ પણ દાદાગીરી કરીને કોઈ પણ ખોટા માણસો ન કરી જાય એની ખાસ વ્યવસ્થા અમે મેયર સાહેબને મળીને રજૂઆત કરી છે. અમને વચન આપ્યું, થઈ જાય. અને બીજી એક રજૂ.